વહેલી સવારે વૃદ્ધાનું ગળું બનાવ બનતા પોલીસે આરોપીની ગણતરીના સમયમાં ધરપકડ કરી છે તરસાલી ટ્યુશન રોડ ઉપર આવેલી ભાઈલાલ પાર્ક સોસાયટીમાં બી છ નંબરના મકાનમાં સિનિયર સિટીઝન દંપતી હરવિંદરસિંહ કંબો અને તેમના પત્ની સુખજીત કોર રહેતા હતા તેમની બે પરણિત પુત્રી મુંબઈ અને ઓસ્ટ્રેલિયામાં રહે છે શનિવારે રાત્રે દંપતી ગુરુદ્વારા ગયું હતું રાત્રે દસ વાગે ઘરે આવ્યા હતા અને સાડા વાગે બેડરૂમમાં એસી ચાલુ કરીને સૂઈ ગયા હતા સુખજીત કોર રોજ વહેલી સવારે સાડા ચાર વાગે જાગી જતા હતા રવિવારે વહેલી પરોડે ચાર વાગ્યાના અરસામાં અચાનક મકાનની લાઇટો બંધ થઈ ગઈ હતી ુએ ગળાના ભાગે ચપ્પુના ઘા મારી ગળામાંથી સોનાની ચેન અને બુટી લઈ ફરાર થઈ ગયા હતા બીજી તરફ પત્ની ઘરમાં નહીં આવી હોવાથી હરવિંદરસિંહ કંબો ટોર્ચ લઈને બહાર નીકળ્યા હતા અને પત્નીને લોહી હાલતમાં જોઈ ચીસો પાડી હતી પડોસીઓ દોડી આવ્યા હતા અને એકસો આઠ બોલાવી હતી બનાવની જાણ થતા પોલીસ કમિશનર નરસિંહા કોમર જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામા સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા આ બનાવને લઈ મકરપુરા પોલીસ મથકનો સ્ટાફ પીઆઈ એસીબી ડીસીપી સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા પોલીસે સમગ્ર ઘટના અંગે જાણકારી મેળવી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે ગુનો ઉકેલવા ડોગ સ્ફોર્ટ સહિતની ટીમોને કામે લગાવી હતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ લૂંટવિધ હત્યાનો ગુનો ઉકેલ્યો હતો ક્રાઈમ બ્રાન્ચે લોહીના ડાઘા આધારે તપાસ કરતા સોસાયટીમાં જ રહેતા વિશાલ સરોજની હિલચાલ જણાઈ હતી ક્રાઇમ બ્રાન્ચને તરસાઈ જીવી પાસે વિશાલ હોવાની માહિતી મળી હતી પોલીસે વિશાલને તરસાલી જીઈબી પાસેથી પકડી પાડી પૂછપરછ કરતા તેને નાણાંની જરૂર હોવાથી વૃદ્ધાની હત્યા કરી લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી જેના આધારે ક્રાઈમ બ્રાન્ચે વિશાલની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે સવારે એક વૃદ્ધા સુખજીત કૌર નામના જે સિત્તેર વર્ષની ઉંમરના છે એમનો લૂંટ વિથ મર્ડરનો કેસ મકરપુરા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયો છે જે અંતર્ગત ભાઈલાલ પાર્ક સોસાયટીમાં જે તરસાલીથી સોસાયટીની વચ્ચે રોડ આવેલો છે રોડ ઉપર જ સોસાયટી આવેલી છે જેમાં સિનિયર સિટીઝન જેઓ બંને વાઈફ બંને એકલા જ જતા હતા બાળકો બહાર રહે છે એ લોકો ત્યાં જે રહે છે એનું લગભગ સાડા ચારથી પાંચની વચ્ચે મર્ડર થયાની હકીકત પોલીસના મકરપુરા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય છે જેમાં હકીકત એવી છે કે હસબન્ડ વાઈફ જે એકલા જતા હોય છે એમની બાજુમાં જ એમના જે પડોશી છે એનો સ્ટેપ સન કે જેમના વાઈફનો પહેલા વાઈફના પહેલાં હસબન્ડનો જે દીકરો છે એ એણે જ આ મર્ડર કર્યાનું ધ્યાન પર આવેલું છે બનાવની સમગ્ર આ જે ચકચારી ગુનો છે કે જેમાં વૃદ્ધાના ગળા ઉપર ચાકુનો ખૂબ જ ઊંડો ઘા મારીને એમના ગળામાંની ચેન અને બીટી બુટ્ટીની લૂંટ થયેલી હતી સમગ્ર મામલે સીપી સાહેબ દ્વારા ખૂબ જ ગંભીર નોંધ લઈને જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપીની અને એસીપી ક્રાઇમની અધ્યક્ષતામાં ટીમોની રચના કરેલી હતી જેમાં પીસીબી ડીસીબી ક્રાઈમ એસઓજી લોકલ પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ અને એલસીબીની ટીમ એની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી જે ટીમો દ્વારા સીસીટીવીનું ચેકિંગની એરિયા વહેંચી લેવામાં આવ્યા હતા આ સાથે સાથે ચેકપોસ્ટ અને ટોલ નાકા સુધી કે જો કદાચ આરોપી બહારથી આવ્યા હોય તો એના માટે આ બંને તરફના ટોલ ટોલનાકા સિટીની આસપાસ આવેલા એ મેપ લઈને ટીમો બનાવવામાં આવેલી હતી સાથે સાથે આ પ્રકારના જે એમઓ ધરાવતા આરોપીઓ છે એની વિગતો કાઢવામાં આવેલી હતી અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ગુનાનું પગેરે શોધવામાં સફળતા મળેલી છે હકીકત એ પ્રમાણે છે કે મરણ જનાર વૃદ્ધા છે એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોચે છે એ વીસ વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો આવતો જતો રહેતો એમના ઘરે અને આ જે આરોપી છે એણે વહેલી સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલાં તો ઘરનું લાઇટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતાં ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન અંધારાનો લાભ લઈને એમના ઘરે ચાકુ મારીને લૂંટ કરીને ત્યાંથી નાસી જાય છે ટેકનિકલ રિસોર્સિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે ક્રાઇમ સફળતા મળેલ છે કે આ આરોપી જે છે એ ગુનાને અંજામ આપીને કપડા જે પેટ્રોલ પંપ છે ત્યાં જઈને એના મિત્રને ત્યાં બોલાવે છે અને એને મદદથી ત્યાંથી ભાગી છૂટે છે આ જે બનાવ છે એની અંદર હાલમાં આ એક જ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આવેલું છે એણે જે ગુનાનું મુદ્દામાલ જે છે એને પણ રિકવર કરવામાં આવ્યો છે સાથે સાથે આ વિશાલ જે છે એ ચૌદ તારીખથી ઘરેથી એના ફાધરના જે સુરજીત કૌર છે જે વૃદ્ધાના પાડોશી છે એના એટીએમ કાર્ડ ના કાર્ડ અલગ અલગ બધા કાર્ડ લઈને ઘરેથી જતો રહ્યો તો એની મિસિંગ કમ્પ્લેન એટલે કે મિસિંગની અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એમણે નોંધાવેલી હતી તો બનાની બનાવની સમગ્ર હકીકત જોતાં જે વિશાલ સરોજ જે છે એણે આ મર્ડર કરેલાનું ધ્યાન પર આવેલું છે અને તમામ મુદ્દામાં રિકવર કરવામાં આવ્યું છે એ લૂંટના ઈરાદે જ આ ઘટનાને અંજામ આપ્યો છે એને ખ્યાલ હતો કે આ સિનિયર સિટીઝન્સ એકલા રહે છે એમની જોડે કોઈ નથી હોતું અને વહેલા સવારે બેનને ઉઠી જવાની ટેવ છે અને તેઓ વહેલી સવારે આ રીતના ઉઠીને થોડીવાર બહાર બેસતા હોય છે અને ત્યારબાદ તેઓ ગુરુદ્વારા ફ્રેશ થઈને ગુરુદ્વારા દર્શન કરવા જતા હોય છે પણ એ ઓળખ એ બહુ બાજુમાં જ રહે છે અને ઓળખતો હોવાના કારણે એ ફરીથી ગુનાનું ડિટેક્શન ન થાય અને મરણ વૃદ્ધા જ હતા બીજા જે એમના હસબન્ડ હતા એ તો ઘરના અંદરના ભાગે હતા તો એમણે કોઈ પણ કોઈપણ નજરે જોના સાક્ષી આમાં છે નહીં એટલે કોઈ પણ જાતનો સુરાગ ન રહે અને પોતે બચી શકે એ માટે મર્ડર કરેલાનું હાલમાં લાગી રહ્યું છે આ વિશાલ જે છે એના જે સ્ટેપ ફાધર છે સુખવિન્દર સિંઘ તેમની ઉપર સોળ જેટલા સત્તર જેટલા ગુના દાખલ થયેલા છે જેમાં ચોરીના પછી જે ટ્રકની મોબાઈલ અને જેસીસ નંબર એન્જિન નંબરને ટેમ્પરિંગ કરીને ચોરી કરવાને અંજામ આપવાના એટલે 4G ના ગુના નોંધાયેલા છે સાથે સાથે એક મર્ડરનો પણ ગુનો નોંધાયેલો છે 20 વર્ષનો છોકરો છે પરણેલો નથી અપરણે છે આ ક્રાઈમ બ્રાન્ચ એને વડોદરા સિટીમાંથી જ અટકાયત કરેલી છે જે અલગ અલગ અમે લોકો સીસીટીવી કેમેરા જોયા શંકાસ્પદ મૂવમેન્ટ જોઈ જે બનાવનું સ્થળ છે એની આસપાસની એના આધારે એક વ્યક્તિ ઉપર શંકા જાય છે કે એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે એક બાઇક આવે છે એને લઈ જાય છે પણ એ જે ભાઈ છે એ એનો મિત્ર છે જેને ધ્યાનમાં નથી કે આ વસ્તુ છતાં પણ એની પણ તપાસ ચાલી રહી છે અને એ જે એની શંકાસ્પદ મૂવમેન્ટ છે એના આધારે એના સુધી વિશાલ સુધી પહોંચવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને એને પકડ્યા પછી એને જ કડક પૂછપરછમાં એ તમામ વસ્તુઓ એ કબૂલ કરે છે અને સાથે સાથે મુદ્દામાલ પણ રિકવર થયો છે નાનકડું સર્જિકલ નાઈફ જે કહી શકાય એ પ્રકારના હથિયારથી એણે ઈજા કરેલી છે હા એનો સાવકો પુત્ર છે એમના જે વાઈફ છે સુખવિંદર સિંહના એમના વાઈફ મતલબ એ બેનના આજે ડિવોર્સ નથી થયેલા પણ સોળ સત્તર વર્ષથી એમની સાથે જ રહે છે અને એ બહેનનો આ પુત્ર છે એમના પહેલા પતિનો ચૌદ તારીખથી એ ગુમ છે એટલે આપણે આ એક તપાસનો વિષય રહેશે કે એને કોઈ પ્લાનિંગ કરેલું છે કે નહીં પણ પ્લાનિંગથી જ કરેલું હોવાનું હાલમાં જે સીનો ક્રાઇમ છે એના પર સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર